અમે આવી ગયા ગોવર્ધન પર્વતે. અહીંથી પરિક્રમા ચાલુ થાય ગોવર્ધન પર્વતની. આ જો આ મુખ્ય દરવાજો, અહીંયા અંદર કદમનું ઝાડ હોતા છે અંદર. આ ભાઈ રિક્ષા વાળો આવી ગયો, આડું દીધું. ગોવર્ધન પર્વત આ રીતે ઉપાડ્યો હતો. જો કંઈક આવા કંઈક દર્શન થાય છે. અંદર તો ફોન નહીં લઈ જવા દે, બહારથી બહારથી લઈ લેવી, અંદરથી લઈ જવા દે તો કરશું. હા, અંદર આવી ગયા ગોવર્ધન પર્વત. ગોવર્ધન પર્વત નથી પણ આ જગ્યા છે. આ જો ગોવર્ધન પર્વત છે, બહુ ઊંચો છે નહીં. આપણી જે તળાવની પાયલ રહી ને એવડો એવડો ઠેર લેકિન પર્વત છે. જો અહીંથી જો આવડો ગોવર્ધન પર્વત જ છે લાંબો. એટલે આની પરિક્રમા કરી હોય ને તો તમારે 10 થી 12 કિલોમીટર જેવું થાય હાલીને આમ ફરતા ફરતા, આમ પતલી પતલી પાયલ છે આમ હું ફરતા ફરતા. અને અંદર આ બાવળા ને એવું છે ને આ જો પરિક્રમા કરે છે, આવડા હાલીને પરિક્રમા કરે છે. અને આગળ કઈ અંદર તો જવા નથી દેતા, એટલે આ રોડે રોડે પરિક્રમા કરે. એટલે અમે મોટરસાઇકલ લઈને પરિક્રમા કરવી છે અને આવડા હાલીને કરે છે, એટલો ફેર. બાકી જોવા લાયક અંદર કઈ છે નહીં. અંદર આ બાવળા સિવાય કઈ નથી. અંદર પર્વત માથે તે જવા નથી દેતા. એટલે બહાર બહાર પરિક્રમા કરવાની, શ્રદ્ધા હોય એને પરિક્રમા કરવાની, પણ અમારી જવાને તો બાઇક હાંકવા આવે એટલે અમારે કંઈ કહેવાય નહીં. ખાલી તમને દેખાડવા આવ્યા છે ગોવર્ધન પર્વત, પણ પર્વત રહ્યો ને અમને જ ન દેખાણો. એમે ગોવર્ધન પર્વત તમને દેખાડવા આવ્યા પણ અમને પર્વત દેખાણો નહીં. એટલે એમે સાના મના ઊભા રહ્યા ને પાણી બાણી પીવી. 7 કિલોમીટર એમે ગાડી હાંક નાખી પણ પર્વત હજુ દેખાતો, એટલે પાયર જેવું દેખાય એમ નથી દેખાતો, એમ નહીં પાયર દેખાય એમ. એમે તો સપનું આપણે ઓલું જોયું, આપણે પર્વત તો ભાળ્યો ન હોય, આપણે ઘીરે આપણે ઓલા પોટામાં જોયો હોય તો ટચલી આંગળીમાં ઉપાડ્યો તો કેવડો મોટો લાગતો. તો એમ આયા પર્વત ઈ ગોતી તો ઈ જડતો નથી, આ લાંબો લાંબો પર્વત છે.
ઈ પર્વત
એટલે અમારે બેને થોડુંક તો કન્ફ્યુઝ થાય કે આ ઓલો પર્વત તો છે નહીં, અને આ ગોવર્ધન પર્વતની આ પરિક્રમા કરે હતા પર્વત તો અમને દેખાતો નથી. પહાડ હે પહાડ
એવું નથી, એવું નથી મિત્રો. આ પર્વત રહ્યો ને એ પેલા ઊંચો કર્યો તો કૃષ્ણ ભગવાને, અને આ પર્વત અત્યારે નીચો મૂકી દીધો હોય એટલે આપણને એવું જ લાગે, નકર આ પર્વત ઈ જ છે. આ એ વખતની ભગવાનની લીલા હતી એટલે આટલું એક ટચલી આંગળીમાં ઊંચું કરી શક્યા હોય. બાકી અત્યારે તો કોઈને એવું તાકાત બાકાત નથી, નકર આ પર્વત ઈ જ છે.
પણ એમને પર્વત તને દેખાય,
હકીકતમાં આ પર્વત ઈ જ છે, એવું ન રાખતા, કારણ કે ફોટામાં અને તમે રૂબરૂ જોવો એટલે થોડોક ફેર હોય. બસ.
પર્વત અમને નથી દેખાણો.
આપણે ગામની તળાવ રે પાય રે ને એવડો હે પર્વત, આમ લાંબો લાંબો. આપણે ટૂંકો હે પણ આમ આમ આંટો મારીને આવો ને એટલે 13-14 કિલોમીટર થાય. પરિક્રમા કરે માણસો, ન કરતા એમ નહીં, પણ એ રીતે આમ ફરતા ફરતા. પણ અમારે એવું હતું કે થોડોક પણ ડુંગર દેખાય ને તો એ ડુંગર જોઈને અમે પાછા આવતા રહ્યો. એટલે તમને એમ થાય કે આવડે એમને પર્વત દેખાડ્યો, પણ અમને જ ન દેખાણો પર્વત જ અમને નથી દેખાતો, તમને શું દેખાડશે? શૂટિંગમાં અમે ઘણી કોશિશ કરી લેવાયની, પણ અંદર નકરા બાવળા હે, બાવળા ને મકાન ને એવું બધું છે પર્વતમાં, અને આ જાળી મારેલી છે. વાંદરાનું ગામ છે.
તો મિત્રો પરિક્રમા કરવા આવો ત્યારે આ જો નકરા વાંદરા હે, જો કેટલા બધા હે, ફોન હાથમાં ઝુટકાઈ જાય છે એવું લાગે, કેટલા બધા હે. તો પરિક્રમા કરવા આવો, તમારે પુણ્ય પુણ્ય કરવું હોય તો અમને આટલું કંઈક ભાગ લેતા આવજો. જો કોથળીઓ એને મેકતા. જો મિત્રો રોડ ઉપર બધે રખડે. હાલો મિત્રો, આ પર્વત તો ઈ જ છે, બાકી કૃષ્ણ ભગવાન હેઠે મેકી દીધો હજર ઉપાડીને, એટલે તમને એવું લાગે છે કે આ પર્વત નહીં હોય, બાકી પર્વત આવડો આ ઈ જ છે. જો મિત્રો પરિક્રમા આ રીતની કંઈક થાય. જો પાંજરા તો ઠેઠ ઠેઠ લગીને હે.
આ વાંદરાનું ગામ છે.
વાંદરાનું ગામ છે. હા, વાંદરાનું ગામ છે. જો નકરા વાંદરા છે. એમે મોટરસાયકલ લઈને પરિક્રમા કરવી અને હાલવા વાળા હેલી નોતન કરે. જો તમને એવું થાય કે આપણે ગોવર્ધન પર્વતની પરિક્રમા કરવી છે આ રીતની, તો તમારે આવવું. અમે કણે આયા તો અમે જેવું હોય એવું દેખાડવી છે. જો આ રીતની છે પરિક્રમા કરવાનું. જો બધા હેલી નહીં જાય અને વાહન લઈને છે. જો મિત્રો પરિક્રમ કરવો, જો આ બધા વાહનમાં પરિક્રમ કરે. જો આ રીતનું પરિક્રમા ગામ હોત આવે આ રીતનું. આ આખું ગોવર્ધન, એટલે મૂળ ગોવર્ધન પર્વત જ ગણાય આખું ગામ. આ બધું કૃષ્ણ ભગવાને આંગળી ઉપર ઊંચું કર્યું હતું, આપણને માનવામાં ન આવે પણ આ બધું છે આતું. અમે 8 કિલોમીટર કાપ્યું છે, હવે અમે 3 કિલોમીટર રહ્યા. તો ગામમાં આવી ગયા ને એટલે અમને એમ થયું લો ગામનું આતંક દેખાડી દઈએ.
હવે અમે ડુંગર ભાંગી નાખ્યો.
અને આ બધું પેલા હતું નહીં સણેલું, એટલે એ વખતે ડુંગર જેવું લાગતું હોય છે. બાકી અત્યારે આ બધું એમને ભાંગી ભૂકો બોલાવીને મકાન બકાન કરી નાખ્યા. જો આ બધું ડુંગર છે.
ડુંગર છે.
જો સામે દેખાય તમને ડુંગર છે ને આ બધું ઘર બનાવી નાખ્યા અત્યારના. જો આ આખું ગામ જ છે એમ.
ગોવર્ધન ગામ ગણાય, એટલે આ બધું ગોવર્ધન પર્વત કહેવાય મૂળ આમ. જો મિત્રો, આ બધે રાધે રાધે લખેલું હે. જો બધે રાધે રાધે લખેલું હે અને આમાંથી પરિક્રમા કરે માણસો. એને તો મોટરસાયકલ લઈને કરી. અને આ પરિક્રમ કરવાથી પુણ્ય તો મળતું હોય છે. એમે તો મોટરસાયકલ લઈને પરિક્રમા કરી છે, અમને ગમે એટલું પુણ્ય મળે. જો મિત્રો, ઝાડી હવે આ બધી સાફ સફાઈ કરે છે, કારણ કે આઈટમ આઈટમ નો તહેવાર જતો રહ્યો છે, એટલે માણસો કચરું બહુ પાડ્યું છે અને કચરું પડાય નહીં. પણ જો મિત્રો, એમે વાટમાં બોટલ પાણી પીધું હતું ને, તો એમે જોવો તો આ બોટલ લીધી એમ, તો એમે ખાલી થઈ જાય ને તો હારે લઈ લીધી. કચરું પડાય નહીં, આ કારણે આવી ને. જો મિત્રો, એમે તમને થોડીક થોડીક ઠેકાણે આ બધું શૂટિંગ લઈને પરિક્રમા પૂરી કરાવી છે. બાકી અમે આખી આખી કરી છે. બાકી આ પરિક્રમા છે 10-12 કિલોમીટરની. જો આવું કઈક નજારો હોય અહીં ગોવર્ધન પર્વત. મૂળ અત્યારના માણસો હે ને આ બધું બનાવી નાખ્યું, નકર પેલા આવું કઈ હતું નહીં, એટલે પર્વત જેવું વધારે લાગતું હોય. બાકી અત્યારે એમ આયા તો અમને એવું લાગે આ પર્વત નહીં હોય, પણ બધું જાણ્યું એટલે ખબર તો પડે કે આ બધું પર્વત જ છે અને પર્વતની આ બધી.
જો આ ગોવર્ધન પર્વત પરિક્રમા કરવાની વચ્ચે આવું આવે છે. આમાં નાવા રાતનો નજારો કંઈક સારો હોય છે, ગોઠવેલું સારું લાઇટું બાઇટું આમાં. અંદર તો જવા નથી દેતા, એટલે અહીંથી.